નમસ્કાર, આપ સર્વે ખેડૂત મિત્રોનું Kisan Mahiti ચેનલમાં સ્વાગત છે. આજના આ વિડીયોની અંદર સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાતના તમામ માર્કેટ યાર્ડમાં આજના મગફળીના તાજા બજાર ભાવ શું રહ્યા છે તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર મેળવશું. ખેડૂત મિત્રો, આજે તારીખ 26 જુલાઈ 2024 ને વાર શુક્રવાર. આજના મગફળીના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો 1500 રૂપિયા સુધીનો રેકોર્ડ બ્રેક ભાવ રહેલો છે. રાજકોટમાં મગફળી જાડીની વાત કરીએ તો 1150થી 1370 રૂપિયા, અમરેલી 1000થી 1251 રૂપિયા, કોડીનાર 1150થી 1304 રૂપિયા, સાવરકુંડલા 1120થી 1221 રૂપિયા, જેતપુર 731થી 1216 રૂપિયા, વિસાવદર 1000થી 1050 રૂપિયા, મહુવા 1070થી 1175 રૂપિયા, ગોંડલ 801થી 1370 રૂપિયા, કાલાવડ 1025થી 1225 રૂપિયા, જામજોધપુર 1000થી 1211 રૂપિયા, ભાવનગર 1141થી 1220 રૂપિયા, તળાજા 1031થી 1210 રૂપિયા, હળવદ 1055થી 1170 રૂપિયા, દાહોદ 1000થી 1100 રૂપિયા. રાજકોટમાં મગફળી ઝીણીની વાત કરીએ તો 1125થી 1300 રૂપિયા, અમરેલી 1050થી 1239 રૂપિયા, સાવરકુંડલા 1200થી 1331 રૂપિયા, મહુવા 1040થી 1255 રૂપિયા, ગોંડલ 881થી 1270 રૂપિયા, કાલાવડ 1005થી 1195 રૂપિયા, ધોરાજી 961થી 1241 રૂપિયા, વાંકાનેર 1150થી 1151 રૂપિયા, જેતપુર 701થી 1181 રૂપિયા, ભાવનગર 1115થી 1200 રૂપિયા, રાજુલા 1085થી 1086 રૂપિયા, જામનગર 1000થી 1175 રૂપિયા, બાબરા 1080થી 1140 રૂપિયા, ભેસાણ 800થી 1000 રૂપિયા, પાલીતાણા 981થી 1100 રૂપિયા, ધ્રોલ 1040થી 1240 રૂપિયા, પાલનપુર 1151થી 1500 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના મગફળી જાડી અને મગફળી ઝીણીના તાજા બજાર ભાવ.